આમ જુઓ, દાળ ભાત બનાવું છું.
હે હોય ને. હે મસાલો મસાલો.
મસાલો લઈ આવો. હા, તમે કહેતા હોય ને મોરપીસ ન હોય આ છે.
અરે વાહ, હમ વાવ. હા, દાળ ભાત થઈ ગયા છે કમ્પ્લીટ.
બાકી દાળ ખાઈ લેવું ને ભૂખ લાગી.
ખાઈ એટલે હોય ને ભૂખ. હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો તમને વાત કરું ને કે એટલો વરસાદ પડ્યો ને કે તમે વાત જ પૂછો. બધે આમ જો ગારો ગારો કરી દો, ગાડી ખૂતી ગઈ ને આખી રાત વરસાદ પડ્યો. ફોને બોલો ગામમાં ચાર્જિંગ કરવા જવો પડે, લાઇટ આગળ આવી અત્યારમાં. કાલ બપોરની લાઇટ વહી ગઈ હતી, ફોન કાલ બપોરનો સ્વિચ ઓફ થઈ ગયો હતો. તો આગળ ખોલ્યો આપણો કપાસ કેવું લાગે જો મસ્ત. હલો, શું કરે? હે શું કર?
હમ આમ જુઓ, દાળ ભાત બનાવું છું.
હે હોય ને.
હમ
અરે વાહ.
મને પૂછો હું તો તમને ના ખબર ખબર ને તમને?
હે મેં કીધું શું કરતી હોય કોને ખબર. આ તો દાળ ભાતનો પ્રોગ્રામ છે એમ ને, મજો પડી ગયો હતો, કારણ કે હમણાં દાળ ભાત ખાતા જ નહોતા.
હમ હમ જાઓ તમે મસાલો લઈ આવો, મસાલો લઈ આવો.
હે મસાલો મસાલો તો લઈ આવે.
હા,
અત્યારે હું જોતો હેડે હતી, મેં કીધું સોળી લેતો આવું. હુકાઈ ગઈ હતી, મેં કીધું ખોટી હુકાઈ જાય ને કરતા શાક તો બનાવી નાખી.
હમ તમે કહેતા હોય ને મોરપીસ ન હોય આ છે.
અરે વાહ, હમ મસ્ત લાગે મોરપીસ. ક્યાંથી લાવી?
હમ કેડેથી?
ક્યાંથી લાવી? કેડેથી.
હમ
કેડે અત્યારમાં મોર નીકળ્યો છે.
હા,
આપણો નશો માવા. હજી વરસાદ બોલો બંધ જ નથી થતો, હજી સાટા ને સાટા ચાલુ જ રહે. આમ બધું ગારા જેવું કરી નાખ્યું. ઘરમાંથી બહાર નીકળવાનું મન જ નથી થતું.
જાઓ જાઓ.
હે ક્યાં, કઈ બાજુ?
હે કોકમ લેવા, કોકમ લેવા,
કેવું કોકમ? એને શું કરવું?
દાળ ભાતમાં નાખવા.
દાળ ભાતમાં નાખવાનું હોય? હાલો એવું કહેવાય, એ મને નહોતી ખબર દાળ ભાતમાં નાખવાનું. કેવું આવતું છે
ગોળ ગોળ આવે ભીંડા જેવું.
એમ છે. હાલો મિત્રો, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હું થોડોક દાળ ભાતનો મસાલો લઈ આવું, કોકમ ને ઓલું શું કહેવાય મીઠો લીમડો ને બીજું
બીજું મરચાં ટમેટા
મરચાં ટમેટા ને એવું લઈ આવું. તો બે આ તો દાળ ભાતનો જમાવટ થઈ જાય બપોરે. એવું નાખે, એવું નાખ એટલે પણ દાળ ભાતમાં મોરસ હોય, મીઠું નાખવાનું એને બદલે મોરસ, એટલે પણ એ ગળ્યું ન થઈ જાય એવું છે.
મોરસ. હમ ખાધા કોઈ દી દાળ ભાત ખાધા? ન ખાઈ જાય. હમ
સારો, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હે.
કાંઈ નહીં.
આપણે ધાબે તો દિવસમાં એક વાર તો આવવું જ પડે. વ્લોગમાં એક ટુકડો તો ધાબાનો મારે લેવો જ પડે, કારણ કે મારે લોકેશન તમને બધાને બતાવવું જ પડે કેવું છે. તો જોઈ શકો છો, આ તો રાતે વરસાદ હતો એટલે આમ બધું હરિયાળી હરિયાળી થઈ ગયું છે. કપાસ પણ આમ લાઇટ મારવા મળ્યો છે, કારણ કે પાણી મળી ગયું ને એમ છે. તો નીચે જઈએ હવે, ક્યાં દાળ ભાતનું કામકાજ પોગાડ્યું છે જોઈએ તમારે, કારણ કે સવારમાં આજે નાસ્તો નથી કર્યો, દાળ ભાત ખાઈને જ નાસ્તો કરવાનો છે. આ બધી ખાવાનું થતું નથી. મહેનત તો કરે છે તો તપેલામાં, પણ હવે જોઈ તો ખબર પડે કેમ છે. હવે બધું કમ્પ્લીટ કે?
મસાલો નાખ્યો છે, મસાલો ડાલી.
હે, મસાલો નાખ્યો છે એમ ને? તો દાળનું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે બધું.
ના ના ના, હજી તો પકાડવાની છે.
હે, ચોખા મૂકી દીધા?
હમ
આવડી કે રીતે પેલી ચોખા મૂક્યા? હા, તાપ તો થતો નથી નીકળ્યો, એમ તવાડો થાય નીકળ્યો.
કસરામાં શું લાવ નાખ્યા? સડી જાઓ, સડી જાઓ.
કચરા છે. હમ એ તો સડી જ જાય ને થોડા રે.
હે લા, હું તમને શું કહું, ઓલા સોખાના વઘારિયા કરી નાખી અને આને દાળ ઢોકળી કરી.
હે હમ હમ એમ કરું તેમ કરી, એમાં મસ્ત થાય.
હે હા છે નો એ દાળ શાકો એલા કેમ લાગે?
હવ એક નંબર. હે,
શાકો દાળ કેમ લાગે?
એમાં સમસીમાં
હમ
શક્તિ ને
નહીં, કેમ છે?
એક નંબર. વાહ, my God, અરે જોરદાર છે.
હા, શું બોલો, ખોટું નહીં બોલો.
કેમ છે?
સરસ.
એટલે ભાઈ રેડી જ હોય એમાં મારું સાયકલ હોય એમાં પછી કાંઈ કહેવું ન પડે, બધું કમ્પ્લીટ જ હોય. શું કેવું તમારું? એકવાર સાખી લે એટલે પછી એમાં પછી થોડું કેવું પડે ભલા માણા. બા બીજ જે બોલો, ખબર કે વાહ શૂટ કરે. બીજ થઈને ખોટું ન બોલતી.
બી તો જાય છે ને, મને તો ખબર નહોતી.
હે,
હું તો કહું તમે આમ તે રમતું કરવા વહી ગયા.
બીજ જે બોલો, આમ રસકી ઠેકડો મારી ગઈ. અરે બાપ રે. આપણું બારીનું લોકેશન, આપણે રીલ્સ અહીંયા શૂટ કરીએ. આ બારી, આ બારી શું કે મસ્તનું લોકેશન આવે છે, બહારનું વાતાવરણ લીલું લીલું આવે બધું, એટલે મજા આવે. કેમ ઓછું નાખજો નિમક, ઓછું નાખજો.
હે હોવો,
હવે શું કરીએ?
આ હું બનાવું ને એવા દાળ ભાત તમને ક્યાંય લોજમાં ખાવાનો મળે.
હમ એમ તો આપણે ક્યાં લોજમાં ખાવા અત્યારે ન બનાવીને ખાઈ લઈએ.
હા,
શું કેવું, લોજમાં કરતા તો ઘરે ખાવું સારું.
તો તમારે હવે બગાડવા પડશે.
હમ
આ મને ક્યારે દાળ ભાત બનાવ્યા ને મને આવડતા ને હાથી.
પણ તને બનાવ્યા નથી ને દાળ ભાત?
હા, કે મેં ના બનાવ્યા કોઈ દી.
તો હવે આવડી તો ગયું ને બનાવતા.
હા, આવડી જાય. હું ગમે વસ્તુ બનાવું ને.
આપણે એમ લાગે દાળ ભાતનો પેલો જ વ્લોગ હશે, આપણે ક્યાં બનાવ્યા છે ક્યારે બ્લોગ છે દાળ ભાતનો?
ના ના, સેમ તો. હમ ઓલી ફેરે ડખલ ડોયો નતો કર્યો.
દાળ ભાતનો થોડો છે, દાળ ઢોકળીનો હશે.
દાળ ભાતનો પણ છે કઈ પતા નહીં, મને ખબર નથી.
એવું છે તો નહીં નહીં નથી નથી. હાલો મિત્રો, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
હોવા ઈ કોઈ દી નહીં ભાઈ.
કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે થોડોક આપણે માવો ખાઈ લઈએ, ત્યાં ચોખા સડી જાય ને પછી ખાઈ લઈએ. તો ચાલો મિત્રો, આપણે કુંડીમાં પાતળીયો પતાળીયો ડેટકો હોય તેને જાવ પાછો, એટલે કે જીવાત ન થાય, કુંડીમાં જીવાત ન પડે, ડેટકો બધી ખાઈ જાય એટલા માટે રાખ્યો છે. એમાં એક કાચબો પણ નાખવો છે પણ મળતો નથી, એટલે પાતળીયો ડેટકો ગોતી નાખી દીધો તને. શું છે હવે આ? શું કામ મૂક્યો વ્હાઈટ કો?
જીરું હેકવા હેકવું
જીરું? એટલે હેકવું પડે જીરું? કેમ હેકવું પડે જીરું?
એ તમે જુઓ આગળ,
આ તો નવી પહેલી વાર મેં જોયું કે જીરું હેકવું પડે. હે
એ બધી સિસ્ટમ છે.
તો રોવા શું કામ?
રોતી ને ધવાડા થાય,
ધવાડા થાય
ધવાડા લાગતા હોય એને ખબર હોય.
એવું છે, ખબર નહોતી મને. ધવાડા તો મને થાય પણ હું તો નથી રોતો.
તે હું રોવ.
આવડા તો પડવા મળ્યા.
હમ
અરે બાપરે, એક છોકરી રોઈ, એ પછી રસોઈ બનાવતા બનાવતા રોઈ, બોલો ગજબ કહેવાય.
હમ
આય બાપા,
કેમ બીજું કકડું કકડું માણ જેવું
જોરદાર. પછી હેકીને પછી શું કરવાનું?
તેલમાં ફોડવાનું ન હોય.
ફોડવું હોય ને પડે, એમ કેમ ફોડવાનું?
હમ ઈ ફૂટશે, તમે જોવો આગળ.
એમ
એ વાહ,
મેં જોયું જ નહીં કેમ ફોડવાનું.
આમ ફાટવા મીડું કે નહીં?
હમ
વાહ, અડો તો
આ તો ધગે, હાશ ધગી ગયો હું તો.
દાદી કેમ જાની, બળી કેમ જાની, બળી કેમ ન જા.
હે બળી થોડો તો પાછું એમાં શું કરવાનું છે?
હવે આમાં તેલ ગરમ કરવાનું છે.
તેલે વાઈટ કેમ ગરમ કરવાનું?
હમ ઈ હોય તમે જુઓ, તમારા વહીવટ નહીં કરવાનો.
કેમ હવે તો કરવું પૂછવું પડે, મારે ક્યારેક બનાવવું હોય તો વાંધો ન આવે.
તમારા કામની દાળ બાટી બનાવવી તો દાળ બાટી, હું દાળ ભાત
અરે એ લાગે હો વેમ છે તારો.
તો પણ બનાવ નાખતા હોય તો
વાટકામાં તેલ નાખીને ગરમ કરે, બોલો.
<laughs>
લે રોવે કે દાંત કાઢે કઈ ખબર જ ન પડતી. બધું ભેગું.
તમને તો લાગે બધું રોવે ને દાંત કાઢે ને થતું હોય એને ખબર હોય.
હે હા હા, અમને થોડું કોઈ દી થાય.
મો તો જબર કાંકરો ગળી ગયો આંખમાં.
કા કરો ગડી જાય એટલે રો તો
નહીં દવાડા લાગે પણ હું તાર રોવ.
આવું છે,
હમ
પાણી તો આવી ગયું.
એ તો પાણી આખું છે તે આવે,
એવું છે,
કોઈ વાંધો નહીં. આખું હોય અને પાણી આવે, તમારું હોય તમારે આવે.
આ પણ હું અહીંયા ધવાડામાં બેઠો, મારે ક્યાં આંખમાં જાય
હમ
પાણી તો આવ્યું નહીં જાય.
તમે છે ને ખાટકી જેવા માણસ હો,
કેમ
તમને નો આખું પાણી આવે.
ખાટકી દેવો હોય તો આંખમાં પાણી ન હોય એવું કોને કીધું? એટલે એમ કહેવાય
ભાગ જાઉં આ ઘરે આવી જાઉં.
કેમ
સુમ ના થાય સુમ
હું થાય શું મારું થાય ભલે થાય,
આવો કેવો તમે લીમડો લાવ્યા?
લીમડો સારો છે, હું વાંધો છે?
કાંઈ હારું ને હળી ગલો રાઈસ બવારી આવો પણ
હળી ગયેલો છે પણ વાંસ તો હારી આવે ને.
પણ હળી ગલ નો ખવાય, નો નહીં નો.
હમ વાવ, સમકી બોલ્યા તો હે નહીં કહેવાય.
My God,
હવે જીરું તો બળી ગયું
બળે નહીં.
એટલે ઓ my God, આ શું કરવાનું પછી? ખાવાનું
હમ
પાંદડા. હા, શું શું બોલી, વેરી ગુડ. તો આપણા દાળ ભાત થઈ ગયા છે કમ્પ્લીટ, કારણ કે વઘાર બઘાર બધું નખાઈ ગયું છે ને હવે પેટનો ખાડો પૂરવાનો છે, કાંઈ જાજી વાર નથી.
કેમ જો હવે બાકી દાળ આમ
બરાબર,
કેમ લાગે દાળ ભાત મારે? ઓકે લાગે ને?
રેડી રેડી, કાંઈ ઘટીને એક નંબર થઈ ગયું છે.
હવે આપણી ના કોઈક યુટ્યુબ પર આવે ને એ તો દાળ ભાત બનાવીને ખવડાવું.
એવું છે.
હા,
તો હવે આપણે એના યુટ્યુબ પર આવે મહેમાની કરવા એટલે એને દાળ ભાત જ બનાવીને ખવડાવવાના છે. ભાવુનું કહી દીધું છે ભાવુએ.
યુટ્યુબ પર નહીં એમ થવું જોઈએ કે નહીં, બાકી લોજમાં નો આવો દાળ ભાત મળે.
રોજમાં દાળ ભાત મળે જ નહીં ને, આવા આપણે બનાવીએ એવો થોડા હોય એ તો, કારણ કે આપણે તો શું કહેવાય બે ત્રણ જણાના બનાવવાના હોય ને, ના તો કેટલા લોકોનું બનાવવાનું હોય, બધાને હાંસવાના હોય ને. સોખાઈ થઈ ગયા છે એક નંબર.
ગાઈસ તો હવે ખાઈ લેવું છે ને, ખાઈ લેવું ને, ભૂખ લાગી.
હે ખાય એટલે હોય ને ભૂખ લાગી તો હવે જમી લે છે, કારણ કે બપોર તો થઈ ગયા છે નહીં. હવે
અહીંયા કોકમ ન કરવા આવે
મૂકી દે,
પણ આવા કેવાના તો લાલ દોડવાનો થાય કોકમ નહીં.
એ ખબર ન હોય, મૂકી દેવાનો. હાલો મિત્રો, તો હવે અમે જમી લઈએ. હાલ હાલ તો ભાણા ધ્યાન કહેગા.
આપો આપો. અરે ભાત ખાવાની વાટ મામા મારા.
હમ વાહ, ગુડ. દાળ ભાત ને બધું થઈ ગયું છે કમ્પ્લીટ. ચોખાઈ બનાવ્યા છે નાની એવી તપેલીમાં, એટલે કારણ કે ઓલું ફેલ ન જાય, બધું ખાવું એટલું જ બનાવાય, ખોટો બગાડ ન કરે. બરાબર બરાબર ને?
હમ બહુ લાલજી થઈ ગયા લાલ લાલચ કિતની કરો છો?
લે તારને ખાવાનું તો
ના ના, હમ નહીં ખાતે ऐसा, ये तो आदिवासी लोग खाते हैं, हम आदिवासी।
એવું છે. ઓકે, હાલો મિત્રો, તો હવે અમે જમી લઈએ અને તમે પણ જમી લો અને અહીંયા બ્લોગને એન્ડ આપી દઈએ, બરાબર ને?
બરોબર.
એન્ડ આપી દેવો ને?
હા.
હાલો મિત્રો, તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને આ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye, Mahadev.
Mahadev હર મિત્રો, બાય બાય, આવજો દાળ ભાત ખાવા.